gujarat A T S દ્વારા એક મોટું ઓપરેશન પાર પાડવામાં આવ્યું છે. પાકિસ્તાનની એક યુવતીનો ઉપયોગ કરી કચ્છના એક યુવાનને જાસૂસ બનાવી દેવામાં આવ્યો અને એટીએસે તેના પર ખાસી વોચ રાખીને તેને અત્યારે પકડી પાડવામાં આવ્યો છે. આ પૂરી ઘટના વિશે વરિષ્ઠ પત્રકાર prashant dayal શું કહે છે અને આ ઓપરેશન કેવી રીતે પાર પાડ્યું તે વિશે prashant dayal વિગતે વાત કરશે આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
પ્રશાંતભાઈ, અત્યારે જે રીતે ભારત પાકિસ્તાનનું વાતાવરણ તંગ છે ને જ્યોતિ મલ્હોત્રાની ધરપકડ થઈ હતી હમણાં થોડા વખત પહેલાં યુટ્યુબરની, ને હવે એવા સમાચાર આવી રહ્યા છે કે કચ્છમાંથી એક જે છે સહદેવસિંહ દીપુભા ગોહિલ, અઠ્યાવીસ વર્ષનો યુવાન છે, એ પાકિસ્તાનમાં માહિતી પહોંચાડતો હતો અને કોઈ મહિલા છે એની જોડે વાત કરતો હતો. શું છે આખી ઘટના, કેવી રીતે આ ફસાતા હશે અહીંયાથી લોકો?
પહેલાં તો કિરણ, આ ગુજરાત એટીએસનું આ ઓપરેશન છે.
હમ
ગુજરાત એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર છે ગરચર, એની આ ઇન્ફોર્મેશન છે અને ડીવાયએસપી હર્ષ ઉપાધ્યાય છે, જેમણે આખું આ ઓપરેશન ઉપર એ લોકો છેલ્લા લગભગ બે મહિનાથી કામ કરી રહ્યા હતા.
હમ હમ
આ સમજવા જેવું આખું ઓપરેશન છે ને, બહુ મોટું ઓપરેશન છે કે જાસૂસી આપણા લોકલ છોકરાઓ પાસે પાકિસ્તાન.
અચ્છા.
પહેલાં તો કેવું છે કે તમે જાસૂસ મોકલો, હા, હવે જાસૂસ મોકલવાની જરૂર નથી, તમારામાંથી જ કોઈકને જાસૂસ બનાવી દેવામાં આવે અને જાસૂસ તરીકે ઉપયોગ કેવી રીતના થાય એ આખી પદ્ધતિ એટીએસે શોધી કાઢી છે.
હા, હમ હમ
અને આ જે સહદેવસિંહ છે, જે પોતે કચ્છની અંદર જે માતાનો મઢ છે ત્યાં હેલ્થ વર્કર તરીકે હા એ કામ કરી રહ્યો છે છોકરો, કોન્ટ્રાક્ટ પર છે અને એને પોતાને જ કદાચ ખબર નહીં પડી હોય કે જાસૂસ બની ગયો છે.
હમ હા હા માતાનું હા હમ હમ હમ
જે એટીએસની સ્ટોરી છે પહેલાં એ સમજી લઈને પછી વિગત એના ઉપર વાત કરીએ. એટીએસે એને જે આરોપસર પકડ્યો છે એ ભારતની જાસૂસી કરવાના આરોપસર પકડ્યો છે.
હમ હમ
આ જે છે એટલે સામાન્ય રીતે આ ખાસ દર્શકોને એટલા માટે કહેવાનું કે આપણા મનમાં ભ્રમણા કે આપણા મનમાં જે પહેલાંથી જ અંકિત હોય છે કે જાસૂસી તો મુસલમાનો જ કરે અને મુસલમાનો દેશદ્રોહી હોય, એ જે છાપ છે ને એ ભૂસવા માટે આ ઘટના પણ બહુ જરૂરી છે.
હમ હા આ તો
એવું નથી હોતું, જાસૂસી જે કોઈ કરે, હિન્દુ કરે કે મુસલમાન કરે કે બીજી કોઈ જ્ઞાતિનો કરે, એ કાં પૈસા માટે કાં લાલસાને કારણે કોઈ પણ અલગ અલગ પ્રકારની લાલચમાં આવીને જાસૂસી કરતો હોય છે.
હમ
આજે સહદેવસિંહ નામના છોકરાને જે પકડ્યો છે એ જાસૂસી કરતો હતો અને એટીએસને એના પુરાવા મળ્યા છે કે એણે કચ્છ સરહદ ઉપર જે આપણું નેવીનું ડિપ્લોયમેન્ટ છે, પછી બીએસએફ છે મોટા પ્રમાણમાં, એના બિલ્ડિંગો ક્યાં છે, કેવા છે, એ પ્રકારના એ વિડીયો અને ફોટોગ્રાફ્સ પાકિસ્તાન એક અદિતિ ભારદ્વાજ નામની મહિલાને એ મોકલતો હતો.
હમ હમ બી હા બીએસ છે. હમ હમ હા,
હવે અદિતિ ભારદ્વાજ સાચું નામ નહીં પણ હોય, પણ એ મહિલાને મોકલતો હતો અને એ કેસમાં એની ધરપકડ થઈ છે.
નહીં પણ હોય. હમ
મેં આ સંદર્ભની અંદર એટીએસના અધિકારીઓ સાથે વિગતે વાત કરી અને મામલો શું છે સમજવાનો એટલા માટે પ્રયત્ન કર્યો કે દર્શકો સુધી સાચી વાત અને સમજાય ભાષામાં જવી જોઈએ.
હમ હમ હમ
તો પાકિસ્તાન જે લાંબા સમયથી આપણી સાથે કરી રહ્યું છે કે એ ખાસ કરી આપણા ગુજરાતના યુવાનો હોય કે દેશના યુવાનો હોય, એને જાસૂસ બનાવવા માટે સ્ત્રીઓનો ઉપયોગ કરી રહ્યું છે.
હમ હા હા.
અને એ બહુ પુરુષની નબળાઈ રહી છે કે સ્ત્રીઓનો ઉપયોગ કરી કેવી રીતના હની ટ્રેપ કરે છે.
હમ હમ
તો આ હની ટ્રેપ હતી. આ જે છોકરો છે sahdevsingh gohil, એને બે હજારને ત્રેવીસની અંદર એક સોશિયલ મીડિયાના માધ્યમથી એક છોકરીના એ સંપર્કમાં આવે છે, જે પોતાનું નામ અદિતિ ભારદ્વાજ તરીકે પોતાની ઓળખ આપે છે.
ગોહિલ, હા, ભારદ્વાજ.
આ છોકરી ખૂબ સુંદર છે.
હમ
એ ફોટોગ્રાફ્સ આપણે અહીંયા નહીં બતાડી શકીએ કે વિડીયો આપણે અહીંયા નહીં બતાડી શકીએ.
હમ
એ અને બીજું અગત્યનું એવું છે કે આજે મેસેજ આવે છે ને, મારા ફોન ઉપર પણ આવી શકે, તારા ફોન ઉપર પણ આવી શકે.
હમ
અજાણી છોકરી આપણને હાય હેલોના મેસેજ મોકલે, એટલે સામાન્ય રીતે પુરુષ શું કરે કે હાય હેલોનો મેસેજ જ્યારે આવે ત્યારે સૌથી પહેલાં ડીપી જુએ છે.
હમ હા.
અને આણે એવું જ કર્યું હશે કે હાય હેલોનો જે ત્રેવીસમાં મેસેજ આવ્યો અને એમાં એણે ડીપી જોયો અને ડીપી જોઈને એ પ્રેમમાં પડ્યો એ છોકરીના, જે ભારતીય નંબર ઉપરથી જે આવેલો હતો.
હમ હમ હમ
હવે એવું નથી કે ભારતનો નંબર એટલે ભારતના જ નાગરિકો પાસે હોય, તમે પાકિસ્તાનમાંથી પણ ભારતનો નંબર ઓપરેટ કરી શકો.
હમ અચ્છા.
એટલે લોકો એવું માને કે બીજા દેશનો ફોનનો ઉપયોગ થાય એવું જરૂરી નથી, અહીંનો એક્સેસ લે કોઈનું.
હા. હમ હા.
હું સમજાવીશ આગળ કેવી રીતના થયું. તો સૌથી પહેલાં ત્રેવીસથી આને જે ફોન પર આવ્યા અને આ લોકો પછી વિડીયો કોલ કરવા લાગ્યા એકબીજાને.
હમ હમ અચ્છા, વિડીયો કોલ સુધી વાત ગઈ હતી.
હા, વિડીયો કોલ સુધી વાત થઈ. એમાં સુંદર છોકરી એની સાથે વાત કરે છે અને સુંદર છોકરી એને પોતાનો પરિચય અદિતિ ભારદ્વાજ તરીકે આપે છે. એને પછી એવું કહે છે કે હા, હું પાકિસ્તાનમાં રહું છું, પણ હું પાકિસ્તાની હિન્દુ છું.
અચ્છા, પછી હમ હમ હમ
એટલે પાકિસ્તાનમાં હિન્દુઓ ખૂબ રહે છે અને આ ખૂબ સુંદર સ્ત્રી હતી એટલે આ ભાઈ એમના પ્રેમમાં પડ્યા.
હા, ખૂબ રહે છે.
અને દોઢ વર્ષ સુધી, આ અગત્યનું સમજવાનું એવું છે કે જાસૂસનો ઉપયોગ તરત થતો નથી, એટલે દોઢ વર્ષ સુધી આ સહદેવ અને અદિતિ કહેવાતી અદિતિ દોઢ વર્ષ સુધી ચીટચેટ કરે છે, વિડીયો કોલ એકબીજાને કરે છે અને એમનો પ્રેમ આગળ વધે છે.
હમ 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 હમ
અને અદિતિ એવું કહે છે કે હું તારા પ્રેમમાં છું અને ભારત આવીશ ત્યારે તારી સાથે લગ્ન કરીશ.
હમ મળીશ, લગ્ન કરીશ. અચ્છા અચ્છા અચ્છા, ઓકે.
લગ્નની ઓફર આપે છે એને. અને દોઢ વર્ષ પછી જ્યારે અંદાજ આવી જાય છે કે આપણા શિકારમાં આ માણસ, આ છોકરો આવી ગયો છે, ત્યારે એને કામ સોંપવામાં આવે છે અને ત્યારે અદિતિ એની સાથે વિડીયો કોલિંગમાં એવું કહે છે કે ભારત અને પાકિસ્તાનના જે સંબંધો છે એ તું ધારે એટલા ખરાબ નથી, પાકિસ્તાન એટલું ખરાબ નથી, આ તો એક મીડિયાએ ઊભો કરેલો પર્સપેક્ટિવ છે, બરાબર છે.
હમ હમ અચ્છા. હમ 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 અચ્છા.
અને હું જે લોકો માટે કામ કરું છું, હું ત્યાંની જે ઇન્ટેલિજન્સ એજન્સી માટે કામ કરું છું, એ લોકો પણ બહુ સારા માણસો છે.
હમ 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 હમ
જો તું મને થોડી મદદ કરે તો મારું ભારત આવવું સરળ બને,
હમ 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 હમ
બરાબર. અને એટલા માટે પછી દોઢ વર્ષ પછી નક્કી થાય છે હવે આ આનો ઉપયોગ કરવો. હવે જ્યારે આનો ઉપયોગ કરવાનો આવે છે ત્યાં સુધી તો જે સહદેવનો જે મૂળ ફોન છે એના ઉપર જે વાતચીત થતી હતી, વોટ્સઅપ કોલિંગ જ થતું હતું.
હમ હમ હમ
આને એવું કહેવામાં આવે છે હવે તું તારા નામે એક જીઓનું કાર્ડ લે.
હા, એ પણ વિગત આવે છે અંદર કે
હા, એટલે આની પાસેથી જીઓનું એક સિમ કાર્ડ એના નામે ખરીદવામાં આવે છે અને જીઓનું કાર્ડ એ પોતાના મોબાઈલમાં ઇન્સ્ટોલ કરે છે અને પછી એનું વોટ્સઅપનું એક્સેસ એટલે ઓટીપી વોટ્સઅપ લે એક્ટિવ કરવા માટે એ નંબર ઉપર ઓટીપી આવે એ એ પેલી છોકરીને આપી દેવામાં આવે છે, જે અદિતિ ભારદ્વાજ નામની છોકરી છે એ એને આપી દેવામાં આવે છે અને પેલી ત્યાંથી વોટ્સઅપ એક્ટિવ કરે છે અને પછી આના જ નંબર ઉપર જે એક્ટિવ થયેલો હતો વોટ્સઅપ નંબર એની સાથે આ લોકો ચેટ શરૂ કરે છે, જેમાં પછી એને કામ સોંપવામાં આવે છે કે તારે થોડી મદદ કરવી પડશે તો મારું ભારત આવું સરળ બનશે.
હમ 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 અચ્છા. હમ હમ અચ્છા. હમ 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 હમ
આ માણસ તો પ્રેમ કરે છે. આ માણસને બહુ લાંબા સમય પછી ખબર પડી કે આ છોકરી જે છે પાકિસ્તાની છે.
હમ
ત્યાં સુધી તો ભારતના જ નંબર ઉપર ચેટ ચાલી રહી હતી, ત્યાં ગાઢ થઈ ગયો હતો.
હમ હમ પ્રેમ ત્યાં સુધી ગાઢ થઈ ગયો.
અને પછી જ્યારે પેલી વાત કરે છે અને તો પણ એને વાંધો નથી, કારણ કે હિન્દુ છે એવું આ પોતે કહે છે એટલે.
હમ હમ હમ
અને પછી જ્યારે એને કામ સોંપવામાં આવે છે ત્યારે એને એવું કહેવામાં આવે છે તું કચ્છમાં રહે છે તો કચ્છમાં નેવીનું હેડક્વાર્ટર છે કે બીએસએફનું છે, તો એના ફોટોગ્રાફ્સ અમારે જોઈએ છે, એની મુવમેન્ટ અમારે જોઈએ છે, કોઈ બીએસએફના વાહનો જતા હોય તો આ બધાના ફોટોગ્રાફ્સને વિડીયો ને બધું કેપ્ચર કરે છે અને એને ત્યાં મોકલવા લાગે છે આ છોકરીને.
હમ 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 હમ
મારો સવાલ એવો પણ હતો અધિકારીને કે કેટલીક જગ્યાઓ એવી છે કે જ્યાં સિવિલિયનનું એક્સેસ નથી,
હમ તો ત્યાં
તો આ એ જગ્યા સુધી કેવી રીતના પહોંચ્યો?
હમ
તો મોટાભાગની જગ્યાના જે એણે વિડીયો કે ફોટોગ્રાફ્સ લીધા છે એ ફોનમાં જ ઝૂમ કરીને લીધેલા છે, દૂરથી વિડીયો લીધેલા.
અચ્છા, દૂરથી લીધા છે એના વિડીયો.
એક બે જગ્યા પર એવું છે કે એ એના કેમ્પસ સુધી પહોંચ્યો, પણ એ અંડર કન્સ્ટ્રક્શન સાઇટ હતી.
હમ હમ
ત્યારે એ ત્યાં હાજર રહેલા સંતરીને પોતે મજૂર છે, કારણ કે ઘણા બધા મજૂરોની મુવમેન્ટ હતી, એટલે મજૂર તરીકે અંદર જાય છે અને પછી ત્યાંના વિડીયો લઈને એણે મોકલ્યા છે.
હમ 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 હમ
આમ આનું આ એનું કામ હતું. આ પેટે આને એક તો લગ્નની લાલચ તો હતી, બીજું એણે ત્રણ કે ચાર જે વિડીયોઝ કે ફોટોગ્રાફ્સ જે મોકલ્યા એ પેટે એને ચાલીસ હજાર રૂપિયા મળ્યા.
અચ્છા, એ કેવી રીતે મળ્યા?
હા, એ અગત્યનું છે. એ જે ચાલીસ હજાર રૂપિયા એને મળ્યા એ કેવી રીતના મળ્યા એની પણ તપાસ થઈ તો ખબર પડી કે એ ચાલીસ હજાર રૂપિયાને કોઈ રોકડા આપી ગયું છે.
હમ અચ્છા,
એટલે મારો પ્રશ્ન અધિકારીઓ સાથે એવો પણ હતો, એનો અર્થ એવો છે કે પાકિસ્તાનના જે લોકો છે એમનું એક્સેસ અહીંયા છે, એમના માટે કોઈ કામ કરતું હોવું જોઈએ કે જે આને ચાલીસ હજાર રૂપિયા આવીને રોકડા આપી ગયો.
કે લોક અહીંયા છે. હા.
તો અધિકારીઓનું કહેવું એવું છે કે બે શક્યતાઓ છે.
હમ
જે ચાલીસ હજાર રૂપિયા આપવા જે માણસ આવ્યો હોય એને કદાચ ખબર પણ ન હોય, કારણ કે આ એક લેર, બે લેર, ત્રણ લેર પછી પેમેન્ટ થયું હશે.
અચ્છા, હા. હા. હમ
સીધું કોઈ આપનારને એ પણ નહીં ખબર હોય કે આ પેમેન્ટ પાકિસ્તાનનું કામ થઈ રહ્યું છે માટે આપ્યા છે.
હમ
શક્ય છે કે ફર્સ્ટ લેયર પણ હોય અને પાકિસ્તાનનું જે નેટવર્ક ઊભું કર્યું છે દેશની અંદર, આપણે પણ કરીએ છીએ, સામસામે હોય છે, તો એના નેટવર્કનો કોઈ હિસ્સો જે હશે એ આને ચાલીસ હજાર રૂપિયા આપી ગયું.
હા, સામ સામ. હમ હમ
અને આવી રીતના આખી ટ્રેપ થઈ હતી, જેમાં ભાઈ લગ્ન થશે આપણી આપણું લગ્ન એક સુંદર સ્ત્રી સાથે થશે એ લાલચમાં આ હની ટ્રેપ હતી પાકિસ્તાનની.
હમ હમ હમ
અને આ એમાં આવી ગયો ને એણે ભારત માટે, પાકિસ્તાન માટે ભારતના ની સંવેદનશીલ માહિતી મોકલીને જાસૂસી કરી.
હમ
હવે આ કેટલો નાદાન છે આજે જાસૂસી કરનારો છે સહદેવસિંહ, એ પણ પ્રસ્થાપિત એટલા માટે થાય છે કે એના ફોનની અંદર કેટલાક વિડીયો મળ્યા છે જે અદિતિ ભારદ્વાજ નામની છોકરી સાથે વાત કરતો એવા વિડીયો કોલ છે.
હમ હા, સદેવસિંહ. હમ હમ
જ્યારે આ છોકરી વાત કરી રહી છે ને ત્યારે છોકરીની પાછળ ભારત પાકિસ્તાની સેનાના અધિકારીઓ પણ દેખાય છે.
અચ્છા.
ત્યારે એને અંદાજ આવવો જોઈતો હતો કે આપણને મૂર્ખ બનાવી રહી છે, કારણ કે એની પાછળ એક પાકિસ્તાની સેનાનો અધિકારી ડોક્યુ કરતો હોય એવું વિડીયોમાં એક જગ્યાએ છે.
હમ હમ
અને આ વિડીયો એને કેમ સાચવ્યા, સવાલ તો એવો આવ્યો એવો છે ને કે આ વિડીયો એણે પોતાના ફોનની અંદર કેમ સ્ટોર કરી રાખ્યા?
હમ હા, વિડીયો સવાલ એ પણ છે કેમ? હા.
તો પુરુષની કે સ્ત્રીઓની આ નબળાઈ હોય છે કે જ્યારે એને એવું લાગે કે પોતાની અપેક્ષા કરતાં એને વધુ મજબૂત પ્રેમ પાત્ર મળ્યું છે ત્યારે કોઈકને બતાડવા માગતું હોય છે કે જો હું કોના પ્રેમમાં છું.
હમ હમ હમ
તો આ ભાઈ એ કદાચ એ લાલસામાં પોતાના મિત્રોને કે કોઈને બતાવવા માટે આ વિડીયો રાખ્યો હશે કે હું આ છોકરીના પ્રેમમાં છું.
હમ પણ તમે આ જે સવાલ કીધો ને એના પરથી જ એક સવાલ થાય છે કે માણસ સામાન્ય રીતે આવી વાત હોય તો કોઈને કરે નહીં.
હમ હમ
સમજો કે એણે કરી હોય તો એના મિત્રોએ કોઈકે તો કીધું ને કે શું
નહીં, એના ફોનમાં જે વિડીયો છે ને એમાં પેલી જાસૂસીવાળી વાત નથી, એમાં તો નોર્મલ ટોક છે, પ્રેમ કરવાવાળી વાત.
વાત નથી. હમ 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 હમ
એટલે એને કોઈકને મિત્રોને બતાડવા માટે આ વિડીયો રાખ્યો છે કે જો હું આટલી સુંદર છોકરીના પ્રેમમાં છું.
હમ હમ હમ
એટલે એ વિડીયો પણ એટીએસને મળ્યા છે, જેમાં એફએસએલની મદદ પણ લેવામાં આવી.
હમ
સવાલ એવો છે કે પહેલાં એ જે દિલ્હીનો ફોન વાપરતો હતો, દિલ્હીનો નંબર હતો એની પાસે, એના કેટલાક ડેટા મળ્યા છે, કેટલાક નથી મળ્યા.
હમ
પણ આ જે નવો નંબર એ છેલ્લા છ આઠ મહિનાથી જે કામ કરી રહ્યો હતો એના આધારે એમાં જેટલા ડેટા મળ્યા છે એમાં એ પ્રસ્થાપિત થાય છે કે આ હની ટ્રેપ હતી.
હમ હમ
આના જે પિતા છે એ ત્યાંના બહુ સારા ફિશર ફિશરીઝના બિઝનેસમાં છે કચ્છની અંદર.
હમ હા, અચ્છા, હા.
એ પોતે પણ એવું સ્વીકારે છે કે હા, એમનો દીકરો આ હની ટ્રેપમાં આવી ગયો અને આ એણે ભૂલો કરેલી છે.
હમ
હવે જે અગત્યની કેટલીક બાબતો જે છે આની અંદર પ્રસ્થાપિત થાય એવી છે કે શક્ય છે કે આજ પેલી જે અદિતિ ભારદ્વાજ નામ છે એ અદિતિ ભારદ્વાજ ન હોય, ત્યાંની જ કોઈ મુસ્લિમ છોકરી હોય, પાકિસ્તાનની હોય, જે લશ્કર માટે કે ત્યાંના ઇન્ટેલિજન્સ ઓફિસરો માટે કામ કરતી હોય એ હોઈ શકે.
હમ હમ છોકરી પણ. હમ હમ પણ આમાં ખાલી એક સવાલ એવો છે કે અત્યારે તો ટેકનોલોજીનો યુગ છે, આ આટલું ટ્રેકિંગ નહીં થઈ શકતું હોય પોલીસથી કે જે આપણી ગુપ્તચર એજન્સીથી?
હા, એટલે અગત્યનું એ છે કે પહેલગામનો જે હુમલો થાય છે, આતંકી હુમલો થાય છે, એના પછી આખા દેશ આખા દેશની પોલીસ કે સુરક્ષા દળો એ એલર્ટ મોડ ઉપર આવી ગયા હતા.
હમ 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 હમ
એટલે આ જે ઇન્ફોર્મેશન આવી એ પહેલગામની પહેલગામનો હુમલો થાય છે એના પછી ભારત સર્જિકલ સ્ટ્રાઇક કરે છે એ પહેલાં અમને રડારમાં આવી ગયો હતો.
હમ અચ્છા, ઓકે. હમ હા.
બરાબર છે. એટલે લગભગ આ અઠ્યાવીસ ઓગણત્રીસ એપ્રિલના રોજ એમના રડારમાં આવી ગયો હતો.
હમ
આ સેન્ટ્રલ આઈબીનો પણ ઇનપુટ હતો આ સંદર્ભમાં કે આ નંબરથી પાકિસ્તાન સાથે સંપર્ક થઈ રહ્યો છે અને એટીએસ પણ સતત મોનિટરિંગ કરે છે દેશભર થતા ફોન કોલ્સ ગુજરાતમાંથી.
હમ હમ હમ
એની અંદર આ રડારમાં આવી જ ગયો હતો અને ત્યારથી એની પાછળ ગુજરાત એટીએસના ડીવાયએસપી હર્ષ ઉપાધ્યાય છે, એની ટીમ કામ કરી રહી હતી.
બીજી એક વસ્તુ કે આ હમણાં જે જ્યોતિ મલ્હોત્રાની વાત આવી, એના અગાઉ પાકિસ્તાનમાં એક હાઈ કમિશનમાં આપણા જે બેન હતા સેક્રેટરીના પદે, માધુરી ગુપ્તા, જે પણ આવી રીતે પાકિસ્તાનમાં કોઈ પુરુષ સાથે પ્રેમમાં પડ્યા હતા અને ભારતની કેટલીક વિગતો આપી હતી.
હમ
આમાં પણ મહિલાની વાત આવી, એટલે આ જાસૂસીવાળા કેસમાં મહિલાનો એંગલ બહુ આવી જાય છે.
હા, એટલે તમામ મોટાભાગના કિસ્સાની અંદર કિરણ એવું છે કે જાસૂસીના કેસમાં સ્ત્રીઓનો એટલે મહિલાઓનો ભરપૂર ઉપયોગ થાય છે બંને પક્ષે.
હમ હમ
એ કાં પછી પુરુષને ફસાવવા હોય, કાં પછી કોઈ પુરુષ સ્ત્રીને ફસાવવા માટે.
હા. હમ
તે વાત કરી આપણા સેક્રેટરી, મહિલા સેક્રેટરી અધિકારી હતા, એનો ઉપયોગ ત્યાંના પુરુષ દ્વારા થયો.
હા, માધુરી ગુપ્તા, હા. હમ
તો આ પ્રકારનું પ્રેમનો ઉપયોગ પુષ્કળ પ્રમાણમાં થતો હોય.
હમ
તો ખાસ કરી જે સરહદી જિલ્લા છે, હવે સરહદી જિલ્લાઓની અંદર આ પ્રકારના જે છોકરાઓ છે જેમને બહુ સમજ નથી, જ્ઞાન નથી, અને એમને આવી સરસ છોકરીઓ સાથે વાત કરવા મળે અને આ છોકરીએ તો એવું કહ્યું હતું, આ કામ પૂરું થાય તારું, તું કરી આપે તો હું ભારત આવીશ અને ભારતમાં આવીને તારી સાથે લગ્ન કરીશ.
હા, ખાસ તો સરહદી જિલ્લાઓમાં. હમ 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 ભારત.
એટલે આને બહુ મોટી લાલસા હતી, જે કદાચ ચાલીસ હજાર ન આપ્યા હોત તો પણ મને લાગે આણે કરી નાખ્યું હોત.
હમ તો એ હમ અને આ જે છે આમાં કાયદો શું કે છે? આને જેની ધરપકડ થઈ છે, હવે એમાં તપાસ કેવી થાય? કારણ કે અલ્ટિમેટલી તો તપાસનો અડધો હિસ્સો તો પાકિસ્તાનમાં છે.
નહીં, આ બહુ આ નહીં, પણ આ બહુ ગંભીર ગુનો છે જાસૂસી કરવી, કારણ કે દેશ સામેનો ગુનો છે.
હમ હમ હમ
એટલે એની સામે જાસૂસીના ની કાયદાની જોગવાઈ પ્રમાણે જ એની સામે ગુનો નોંધાયો છે, એની ધરપકડ કરવામાં આવી છે, કાર્યવાહી ચાલે છે.
હમ હમ
અને તારો જે સવાલ છે કે અડધો ભાગ તો પાકિસ્તાનમાં છે, પણ આના ફોનમાંથી જે પુરાવા મળ્યા છે, હવે કે ગુજરાત એટીએસે ત્યાં જઈને અદિતિને પકડવાની જરૂર નથી, આના ફોનની અંદર જે પુરાવા મળ્યા છે એ પુરાવાના આધારે જ એની સામે ટ્રાયલ ચાલશે.
હા. હમ હમ ઓકે.
અને મને એવું લાગે છે કે જે પુરાવા મળ્યા છે એને જાસૂસ સાબિત કરવા માટે પૂરતા છે અને સજા પણ થશે એને, અને એમાં આજીવન કારાવાસ છે.
હમ હમ પણ આ જાસૂસીની આમ તો અગાઉ પણ આ જ્યારે જ્યોતિ મલ્હોત્રાનો મુદ્દો આવ્યો હતો ત્યારે આપણે એપિસોડ કરવાનું વિચાર્યું હતું, પણ આ જાસૂસીની દુનિયામાં બધું જ લોકો સમક્ષ આવતું નથી ને, તપાસ હોય કે
આ જાસૂસીના કેસની અંદર એક મર્યાદા પણ એવી છે કે બધું ડિસ્ક્લોઝ પણ નથી કરવાનું હોતું.
હમ હમ
એનું કારણ એવું હોય છે કે માની લો કે ગુજરાત એટીએસનો જ આ કેસ છે, તો ખાલી gujarat ats જ તપાસ કરશે એવું નથી, આમાં ઘણી બધી એજન્સીઓ સાથે મળીને કામ કરશે.
અચ્છા. હમ
એટલે મિલિટરી ઇન્ટેલિજન્સ છે, સેન્ટ્રલ આઈબી છે, રો છે, આ બધા જ બધી જ એજન્સીઓ, દુનિયાભરની એજન્સીઓ આ કેસમાં જોડાશે, એટલે બધું જ રિવીલ થતું નથી.
હમ હમ
પણ આ મામલે આજે ગુજરાત એટીએસના એસપી સિદ્ધાર્થ છે, એમણે એક પ્રેસ કોન્ફરન્સ પણ કરી અને મને એવું લાગે છે કે દર્શકોને એ પ્રેસ કોન્ફરન્સ પણ આપણે બતાડી દઈએ કે એટીએસના એસપી સિદ્ધાર્થ પોતાની ટીમ સાથે ઊભા છે અને શું વાત કરી રહ્યા છે.
હમ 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 હમ.
ATS Gujarat द्वारा सहदेव सिंह दीपूबा गोहिल करके एक मल्टीपर्पज हेल्थ वर्कर जो Kutch में काम करता है, उसको धरपकड़ करना अ, करके एक केस दाखिल किया है, जिसमें जिसका डिटेल्स ऐसा है कि हमारा जो पुलिस सब इंस्पेक्टर राहुल गरचर को एक बातमी मिली थी कि sahdev singh gohil नाम का एक हेल्थ वर्कर के हेल्थ वर्कर एक पाकिस्तानी एजेंट को बीएसएफ और इंडियन नेवी का कुछ गुप्त माहिती उनको शेयर कर रहे थे। इसके इस ये इन्फॉर्मेशन हमको मिलने के बाद हमने एक यहाँ एक टीम बनाया था, जिसका लीडर डीवाईएसपी हर्ष उपाध्याय, उनके अंडर पीआई पीयूष देसाई साहब, पीआई पीएसआई धर्मेंद्र राठौड़, पीएसआई राहुल गरचर અને पीएसआई परेश वसावे के अंदर एक टीम बनाया गया था। उसके अंदर हमने एक human intelligence as well as technical analysis के द्वारा हमने पूछ परछ करके एक मार्च को प्राथमिक तपास के लिए एक्यूज्ड को यहाँ बुलाया गया था, एक मई।
उस दौरान हमको ये पता चला कि ट्वेंटी ट्वेंटी थ्री जून जुलाई उस दौरान अदिति भारद्वाज करके नाम की लड़की व्हाट्सएप माध्यम से sahdev singh gohil को संपर्क में आया था। बातचीत बढ़ी है। उसके बाद उन दोनों के बातों में ये पता चला, उन्होंने क्लियर किया, इसको कॉन्फिडेंस में लेके इसको पता चला कि पाकिस्तानी एजेंट थी। उसके बाद कुछ उनके एरिया में जो सीक्रेट जो क्या बोलते हैं B S F and Indian Navy का जो भी गुप्त कंस्ट्रक्शंस है और under construction as well as जो न्यूली कंस्ट्रक्टेड एरियाज है उसका फोटोज और वीडियोस मांगे थे। उसके दौरान twenty twenty three July and twenty twenty three end से इसने उस व्हाट्सएप माध्यम से उसका videos as well as photos उसको शेयर करना शुरू किया था। उस दौरान ट्वेंटी ट्वेंटी फाइव बिगिनिंग में सहदेव गोहिल ने उसने खुद के आधार कार्ड से एक, एक सिम लिया था और उस सिम से एक व्हाट्सएप एक्टिवेट करके ओ टी पी के थ्रू अदिति भारद्वाज को दिया गया। उसी नंबर पे उसके बाद से जितने भी बी एस एफ और इंडियन नेवी का जो सीक्रेट कंस्ट्रक्टेड बिल्डिंग्स है वो सारा उसको शेयर करते थे। और उस अराउंड उसी दौरान ने एक आदमी ने इनको चालीस हजार का रोकड़ भी इसको पहुंचा गया था। उसी दौरान इस इसको ध्यान में लेते हुए इसके फ़ोन को हमने F S L analysis F S L को भेजा गया था। उसके एनालिसिस करके हमको पता चला जो भी व्हाट्सएप जो अदिति भारद्वाज नाम से यूज़ करते थे, जो दूसरे नंबर एज वेल एज जो पहले नंबर था वो दोनों पाकिस्तान से यूज़ किया गया था। इसी दौरान ये सारा इंफॉर्मेशन हमको क्लियरली मेंशन करता है कि एक कंस्पिरेसी अगेंस्ट इंडिया के तौर पे होता है। तो इसके विरुद्ध में हमने सेक्शन इसके और अदिति भारद्वाज जो पाकिस्तान पी आई ओ है तो उसके विरुद्ध में हमने section sixty one as well as section one forty eight भारतीय न्याय संहिता के दौरान उसको अगेंस्ट केस दाखिल किया है करके sahdev सिंह दीपूबा गोहिल को अरेस्ट किया गया था। किया गया था ट्वेंटी ट्वेंटी थ्री जून जुलाई उस टाइम से इसका संपर्क हुआ था। उसके बाद अराउंड वन टू मंथ्स में इसको कॉन्फिडेंस लेके अराउंड सारा investigation but रफली around one and half one one and half year.
पैसे मिलते थे सर?
एक बार अभी तक हमको इन्वेस्टिगेशन मिला है कि इंट्रोगेशन में हमको पता चला एक बार इसको रोकड़ मिला।
संपर्क में कैसे आए?
सर, ये रोकड़ देने वाला लोकल आदमी था, उसके बारे में क्या कुछ पता चला?
वो आज सभी अभी इन्वेस्टिगेशन की पार्ट है।
संपर्क में कैसे आए?
व्हाट्सएप के द्वारा इस हमारा जैसे अभी तक जितने भी केसेस हुए उनके पास मोस्ट प्रॉब्ली उस एरिया में जितने भी लोग थोड़ा वायबल है उनके कांटेक्ट में, उनके पास थोड़ा डेटाबेस रहता है, उस हिसाब से उन्होंने व्हाट्सएप के थ्रू कांटेक्ट किया है।
सर, थोड़े समय पहले A T S ने पोरबंदर से भी ऐसा एक आदमी को पकड़ा था उसमें भी एक लड़की शामिल थी और व्हाट्सएप से ये सब एमओ थी। तो क्या ये सब पूरी गैंग है या एक ही लड़की, क्या अलग अलग सामने आए?
जैसे आपको पता है, जैसे आपने बताया था पोरबंदर में भी ऐसा केस हुआ था, सिमिलर मॉडस ऑपरेंडी है, उसी तरह से हमने बता रहा था। इनके पास एक डेटाबेस होता है, जो भी वल्नरेबल मिलते हैं, और ये मेरे हमारे हिसाब से ऐसा है कि वो बहुत रैम्पेंटली ट्राई करते हैं कि बहुत सारे लोग को ट्राई करें, उसमें से कुछ लोग ट्राई करते हैं, पर वो जो लड़की पहली थी और ये लड़की है, क्योंकि उन्होंने नंबर्स बहुत चेंज करते रहते हैं, तो एग्जैक्ट सेम है कि नहीं वो सारे इन्वेस्टिगेशन की पार्ट।
सर ये मल
सर कितने कितनी इंफॉर्मेशन उन्होंने
सर ये मल्टीपल हेल्थ हेल्थ वर्कर था तो गवर्नमेंट था, कॉन्ट्रैक्चुअल था,
Contractual worker, contractual
sir कितनी कितनी इंफॉर्मेशन अभी तक भेजी, कितनी बार भेजी और कितने वीडियो फोटो शेयर किए?
और कहाँ काम कर रहा था? कितने समय से?
जैसे हम एफ एस एल से हमको जो प्रिलिमिनरी इंफॉर्मेशन आया था, तीन चार वीडियो है इनके पास, बहुत सारे वीडियोस इन्होंने डिलीट भी किया होगा, वो सारे रिट्रीव करके और इंटरोगेशन की पार्ट बनेगा, पर अभी तक तीन चार वीडियोस और फोटोज।
तो कौन सी कौन सी
सर इसका बैकग्राउंड कुछ सामने आया, कौन है, कब से ही हेल्थ में डिपार्टमेंट में काम करता है?
एक डेढ़ साल पहले से ही ये चालू किया, जैसे इसका वर्क कॉन्ट्रैक्चुअल वर्क भी उतना ही टाइम से शुरू किया दया पर Kutch में
वो कहाँ काम करता था?
सर, इसकी कोई ट्रैवल हिस्ट्री है विदेश में?
अभी तक तो नहीं।
ये सर अदिति अदिति भारद्वाज में उसका कुछ पता चला वो कहाँ है?
वो सारा अभी टेक्निकल एनालिसिस के थ्रू ही पता चलेगा, क्योंकि वो लोग थोड़ा वो टेक्निकल एनालिसिस के थ्रू ही पता चलेगा, क्योंकि वो वो सारे एलिबाई यूज करके इंडियन फोन नंबर यूज करके यूज कर रहे थे व्हाट्सएप।
तो वो कौन कौन सी जगह है जिसकी फोटो इन लोगों ने मांगे थे और ये फोटो?
ये अभी इन्वेस्टिगेशन की पार्ट है, बी एस एफ और इंडियन नेवी की प्रेमिसेस थी, under construction as well as newly constructed buildings थे।
सर ये चालीस हजार आप बोले भेजा है, किस तरह से भेजा है,
इनको पहले से ही एक पॉइंट पॉइंट ऑफ रेंडेवू इन्होंने फिक्स किया था उनका डिस्कशन में, ये दया पर चौकड़ी उसी एरिया में उनको आने के लिए बोला था, कोई आदमी आके इनको फोर्टी थाउजेंड दे के चला गया कैश।
कैश देके?
सर इसका एमओ इस तरह से है कि लड़की हनी ट्रैप से ऐसे लोगों को फंसाती है, सबकी सबकी इंफॉर्मेशन निकालते हैं इस तरह।
ये एक्चुअली इनिशियल जब इनिशियल स्टेजेस में होता है उसी हिसाब से इनको ट्रैप किया जाता है। उसके बाद इन इस केस में ऐसा हुआ था, इनको पूरा प्लान बताया गया था, उनको कॉन्फिडेंस में लेके आया था, उसके बाद इस बंदे ने शेयर करना शुरू किया था।
सर, लास्ट में इन दोनों के बीच में कन्वर्सेशन कब हुआ था? Exact time?
आ, वो सारा एक्चुअली हमको चैट पूरा देखना पड़ेगा, पर रिसेंट पास्ट में भी मोस्ट प्रॉब्ली तीन चार महीने पहले भी था इनके टच।
पहलगाम जो अटैक हुआ उसके बाद इनका कोई बातचीत हुआ ऐसा?
नहीं, अभी वो सारा इन्वेस्टिगेशन इंटरोगेशन वो सारा एनालिसिस में गए, बहुत सारे डिलीट हो गया, तो वो सारा हमको आने के बाद ही पता चलेगा।
અને બીજો એક છેલ્લો સવાલ કે આપણું ગુપ્તચર એજન્સી આપણી પણ બહુ જ એટલે કામ કરી રહી છે, આવા ઇન્ફોર્મેશન પકડે છે આ જ્યોતિમલ, પણ હજુ પણ એક સવાલ જે વારે વારે પહેલગામના જે આતંકવાદીઓના આવે છે કે એ નથી પકડાય, એમાં કોઈ ભાડ જ નથી મળી.
કિરણ, વાત સાચી છે કે એ ઇન્ટેલિજન્સની ફેલ્યોર તો છે જ.
હા,
આ પ્રકારે ઘૂસણખોરી થશે અને આતંકી હુમલો કરશે. ઘણા બધા ઇનપુટ્સ આવતા હોય છે આપણી પાસે. શક્ય છે કે જે ઇનપુટ્સ આવે છે એવું ન પણ ઘટે,
હમ હમ
એટલે આ કારણ કે પાંચસો, સાતસો, હજાર ઇનપુટ્સ દર મહિને અલગ અલગ એજન્સીઓ મોકલતી હોય છે. કેટલાક ઇનપુટ્સ સાચા પણ પડે, કેટલાક ઇનપુટ્સ ખોટા પણ પડે, અને ક્યારેક એવું બને કે ઘટના ઘટી જાય તો એની ઇનપુટ જ ન હોય, તો પછી એની એની ફેલ્યોર, ઇન્ટેલિજન્સ બ્યુરોની ફેલ્યોર કહેવાય.
હમ હમ હમ
ઉદાહરણ રૂપે કહીએ, ખાલી પહેલગામની ઘટના શું કામ, હોટલ તાજની ઘટના વિશે કે પુલવામા એક એટેક વિશે પણ કોઈ ઇનપુટ નહોતો ને આપણે કંઈ ન કરી શક્યા, તો થઈ શકે છે આવી ચૂકો.
હા હમ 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 અને બાણુંમાં ઇનપુટ હતો તો એના પર ધ્યાન નહોતું અપાયું, એવી એવું પણ થયું હતું.
એવું પણ બને કે માની લો કે અમદાવાદનો બે હજાર આઠનો બ્લાસ્ટ છે, તો એક ગુજરાત સ્ટેટ આઈબીના એક ઇન્ટેલિજન્સ ઓફિસરે એને એવું ઇનપુટ આપ્યો હતો કે આવી કોઈ ઘટનાને અંજામ આપવામાં આવશે, અને એને જેને ઇનપુટ આપ્યો એ માણસને ત્યારે એ ઇનપુટને બહુ મહત્ત્વ ન મળ્યું, પણ એ પોલીસવાળાને ત્યારે સર એના સિનિયર અધિકારી અઢીસો રૂપિયાનું ઇનામ આપ્યું, પણ એ ઇનપુટ ઉપર કામ ન થયું, કારણ કે એવું માની લેવામાં આવ્યું કે આટલા નાના અધિકારીને, એક સબ ઇન્સ્પેક્ટર ઇન્સ્પેક્ટર કક્ષાના જે અધિકારી હતા એને થોડું આટલું મોટું ઇનપુટ મળે એમ, તો ઇનપુટ ઉપર કામ ન થયું અને પછી અમદાવાદમાં સિરિયલ બ્લાસ્ટ થયા હતા.
હમ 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 અચ્છા. ના. ઓકે. હમ <laughs> હા હા.
તો આવું ઘણું બધું ચાલતું હોય છે. અને બીજું આમાં ઘણી બધી એજન્સીઓના આંતરિક રાજકારણ પણ હોય છે, એમનો પણ એક ઈગો બહુ મોટો હોય છે એજન્સીઓનો.
અચ્છા, હા.
આ એજન્સીઓના ઈગોમાં પણ આખી વાત દબાઈ જતી હોય છે, એના ઉપર કામ નથી થતું.
હમ હમ
પણ આ ગુજરાત એટીએસનો મોટો કેચ છે અને મોટું કામ છે એવું તો આપણે કહેવું જ પડશે.
હા હા. એ હવે ખાલી છેલ્લો સવાલ કે આ આટલું બધું ડ્રગ્સ આવે છે તો એમાં કશું ઇન્ટેલિજન્સ વાળું કશું એમાં પણ બહાર નથી આવ્યું, એવું બધું એમાં કંઈ ચિત્ર સ્પષ્ટ નથી થઈ રહ્યું કે ગુજરાતમાં આટલું ડ્રગ્સ આવે છે એનું આમ જાસૂસી સાથે જોડાયેલી નથી વાત, પણ આ તો જસ્ટ હવે આ બધું એવી વાતો.
હમ ના, તારો તારો પ્રશ્ન બહુ કિરણ વ્યાજબી છે.
હમ હમ
આ આખી ઘટનાને બે રીતના તમે મૂલવી શકો અથવા બે રીતના તમે આને પ્રશ્ન પૂછી શકો.
હમ હમ
એક સવાલ સરકારનો કાન આમળવો હોય તો એવું એવો આપણે પૂછીએ કે ગુજરાતમાં હવે વિપુલ માત્રામાં ડ્રગ આવી રહ્યું છે અને ગુજરાત બરબાદ થઈ રહ્યું છે, આ સરકારનો કાન આમળવા માટે.
હા. હમ હમ
તો બીજો એક બચાવ અથવા એક બીજી દલીલ એવી પણ છે કે આ તો અમે એલર્ટ થયા માટે ડ્રગ પકડાઈ રહ્યું છે.
હમ
હવે તમારે કઈ દલીલ માનવી?
<laughs> હમ હમ
સરકાર એલર્ટ થઈ છે માટે ડ્રગ પકડાઈ રહ્યું છે કે ગુજરાત એ ડ્રગનો અડ્ડો બની રહ્યું છે એટલે?
હમ
અને એક એવી પણ એવી ઘણા લોકો ખાનગીમાં એવી આશંકા વ્યક્ત કરે છે કે આ ગોઠવાયેલું છે એજન્સીઓનું ડ્રગને લાવવું અને ડ્રગને પકડવું.
હમ હમ હમ
એની હું ખુલીને ચર્ચા નહીં કરું કારણ કે ખરાબ લાગશે બધું.
એની અમુક ચર્ચા આપણે કેમેરા સામે ન કરીએ તો સારું છે.
ઓકે, તો પ્રશાંતભાઈએ આ જાસૂસી, ડ્રગ્સ અને આ જે કંઈ મુદ્દા આજે ચર્ચા એના વિશે બહુ વિગતે વાત કરી છે. મને એવું લાગે છે કે દર્શકને આમાંથી બહુ જ સબસ્ટન્સવાળું જે વિગત મળી હશે. નવજીવનમાં આ પ્રકારની અમે ચર્ચા કરતા રહીશું. નમસ્કાર.
પણ એક વસ્તુ મારે કહેવી છે કિરણ, કે જે લોકો આ પ્રોગ્રામ જોઈ રહ્યા છે એમને વોટ્સઅપ પર કે ફેસબુક ઉપર કોઈ અજાણી મહિલા અથવા અજાણ્યો પુરુષ, છોકરીઓને પુરુષ મેસેજ મોકલે હાય હેલોના, તો આ પ્રકારના મેસેજને ઇગ્નોર કરજો, એવા નંબરોને બ્લોક કરજો.
હા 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 હમ હા હમ
શક્ય હોઈ શકે કે આ તમારા માટે હની ટ્રેપ હોય અને તમે આમાં ફસાઈ શકો છો.
હમ
એટલે આ પ્રકારની બાબતથી પુરુષોએ સ્ત્રીઓના મેસેજ અજાણી સ્ત્રીના એન્ટરટેન નહીં કરવા અને છોકરીઓ કે સ્ત્રીઓએ અજાણ્યા પુરુષના નંબરને એન્ટરટેન નહીં કરવો.
હમ નહીં કરો. ઓકે, તો પ્રશાંતભાઈએ આ જે વિગત કીધી છે એના પર ધ્યાન રાખશો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.